બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડામાં ઉનાળાની શરૂઆતમાં પાણીની તંગી ખેડૂતોને વર્તાઈ રહી છે જેવા દોરી સમાન ડેનનું પણ તળિયું દેખાઈ રહ્યું છે ત્યારે કેનાલોમાં પણ હવે પાણી ન છોડાતા કેનાલો ખાલી ખમ થઈ ગઈ છે ત્યારે ખેડૂતોને વાવેતર કઈ રીતે કરવું અને પશુ નિભાવ કઈ રીતે કરવો તેનો પ્રશ્ન ઉભો થયો છે ભૂગર્ભ જળ ઊંચા લાવવાની સરકારની વાતો માત્ર કાગળ પર જ રહી ગઈ હોય તેમ લાગી રહ્યું છે બનાસકાંઠા જિલ્લો કે જે હંમેશાથી પાણી વિના ટળવડતો જિલ્લો રહ્યો છે આ વિસ્તારમાં વરસાદ નહિવત પડે છે પરંતુ જો ઉપરવાસમાં વરસાદ પડે તો જિલ્લાના ત્રણ ડેમોમાં પાણીની આવક થાય છે જો કે ચાલુ વર્ષે આ ડેમમાં ઉપરવાસથી પાણીની આવક નથી થઈ અને જેથી જિલ્લાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં તળિયા ઝાટકની સ્થિતિ જોવા મળે છે

અને ખેતી કઈ રીતે કરવી એને તેમને ખ્યાલ જ નથી અને લોક સરકારે ઘણી બધી યોજનાઓ બહાર પાડી છે અને નર્મદા ડેમ દાંદીવાડા ડેમમાં પાણી નાખવાની પાઇપલાઇન પણ મૂકેલી છે છતાં પણ કોઈ દિવસ આજ દિવસ સુધી જોયું નથી કે દસથી પંદર મહિના મિનિમમ કલાક સુધી પાણી ચાલી રહ્યું છે ઉનાળાની પાણીની અછત છે ખૂબ કેનાલમાં પાણી નથી હવે અમારે શું કરવાનું ખેડૂતોને પાણી બોરમાં બિલકુલ નથી હવે અમારે શું કરવાનું પીવાનું ફોફા છે પાણીના પાણી વિના વાવેતર શક્ય છે નથી વાવેતર કર્યું જ નથી આ વખતે

પાણી સે નહીં આ બધા ખેતરો પડ્યા બધા કોરા શેલા પાવાના મારે કે હવે તળમાં પાણી સે નહીં અને એસે પથ્થર લાગે બસો ફૂટે હજાર ફૂટે એડા તો પથ્થર છે પાણી કેવી રીતે કરવાનું સરકાર કરે તો સારું છે ને કે મરવાના આડું જોશે બીજું શું કરવાનું પાણી ઓછું છે અમે પાણી કે ડેમ ખાલી કરી દે પાણી જોતી આવે તળમાં પથ્થર લાગે છે સરકારે અમારી યુનિવર્સિટી બધી સંપાદન થઈ ગઈ છે દત્રણામાં કોઈ છોકરાને અમને નોકરી લીધા નથી

તે સમગ્ર માથે પડ્યો છે પાંચ લાખ જેટલો ખર્ચ કર્યો હતો પાણીમાં ખર્ચ ગયો છે બોર ફુહેલ થઈ રહ્યા છે ક્યાંક ભૂગર્ભ જળના જે જે સ્ત્રોત છે તે ક્યાંક ઊંચા નીચે જતા રહેલા છે ઊંચા જવાની વાતો સરકાર કરી રહી છે જો કે જીએસટીના રિયાલિટી ચેકના અંદર ક્યાંક મુશ્કેલી સ્પષ્ટ દેખાઈ રહી છે સરકારની મોટી ગુલબાંગો વચ્ચે જમીની અને સાચી હકીકત કંઈક અલગ જ છે ત્યારે સવાલ અહીં એ પણ થાય છે કે શું ખરેખર સરકાર ખેડૂતો સુધી પાણી પહોંચાડવા માંગે છે કે નહી દ્રો પરમાર જીએસટીવી બનાસકાંઠા